મંચ પર ઉપસ્થિત મારા સ્ટાફ મિત્રો, તમામ વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો, સર્વેને મારા નમસ્કાર. આજના દીક્ષાંત સમારોહમાં ઉપસ્થિત દરેકનું હું હાર્દિક સ્વાગત કરું છું. આ વિદાય શબ્દ, વિદાય કોને ગમે? વિખૂટા પડવું કોઈને ગમતું નથી. અને આજના દિવસે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે, તો એક વાતનું દુઃખ છે, તમારી યાદ પણ આવશે, કારણ કે તમારી સાથે જે ક્ષણ વિતાવેલી છે, સમય વિતાવેલા છે, એ મારા માટે સોનેરી છે. તમારા વગર શાળા સૂની સૂની પણ લાગશે, પણ એક વાતની ખુશી એ પણ છે કે તમે જીવનમાં આગળ વધી રહ્યા છો, તમે એક નવું ડગલું ભરવા જઈ રહ્યા છો, નવું પગથિયું ચડવા જઈ રહ્યા છો, એ વાતની ખૂબ જ ખુશી છે. અને જીવનમાં પરિવર્તનનો નિયમ છે કે શરૂઆત છે તો અંત છે, આદિ છે તો અંત છે. પણ તમે અંત તરફ નથી જઈ રહ્યા, તમે એક નવો આરંભ કરવા જઈ રહ્યા છો, નવી શરૂઆત કરવા જઈ રહ્યા છો. તો એ મુકામે હું તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કે જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો, ખૂબ જ આગળ વધો. તમને યાદ હશે કે ધોરણ 8 પૂરું કરી અને ધોરણ 9માં પ્રવેશ મેળવ્યો. પહેલો દિવસ કે નવી શાળા, નવા શિક્ષકો, ગભરાતા ગભરાતા આવ્યા હશો કે કેવું રહેશે, કોઈ વટશે, કોઈ બોલશે. જોત જોતામાં દિવસો પસાર થઈ ગયા, વર્ષો પસાર થઈ ગયા અને આ સમય આવી ગયો છે વિદાયનો. કોઈ વિચાર્યું પણ નહીં હોય કે આટલા ટૂંક સમયમાં વિદાય લેવાનો સમય આવી જશે. પણ આ એક જીવનનો નિયમ છે કે પરિવર્તન હંમેશા જોઈએ. કહીએ છે ને કે પાણીની જેમ વહેતા રહેવું, એક જ જગ્યાએ જો બંધાઈને રહી છીએ તો પ્રગતિ પોતાની થતી નથી. અને આજે સમય આવ્યો છે તમારો વિદાયનો, તો એ મુકામે એક ક્ષણે હું તમને ખૂબ જ શુભકામનાઓ પાઠવું છું કે તમે જીવનમાં આગળ વધશો, ઉત્તરોત્તર પ્રગતિ કરશો અને નવા ઉચ્ચ જગ્યાએ તમે પહોંચશો.
વધુમાં કહું તો ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને મારે એ પણ કહેવું છે કે સફળતા અને નિષ્ફળતા આ જીવનમાં બંને આવતા રહેશે. તો સફળતા જ્યારે મળે ત્યારે ચૂકી ન જવું અને નિષ્ફળતામાં નાસીપાસ ન થવું. નિષ્ફળતા જે સફળતાની ચાવી છે યાદ રાખવું. આપણે અનુભવમાંથી શીખવાનું છે અને શીખી શીખીને આગળ વધવાનું છે કે મારામાં શું ઉણપ રહી ગઈ, એ ઉણપને પૂરી અને આપણે આગળ વધવાનું છે. ઈશ્વરે બધા જ માટે કંઈક ને કંઈક બારી ખુલ્લી રાખી છે, દરવાજો ખુલ્લો રાખ્યો છે, તમારા માટે માર્ગ ખુલ્લા જ છે. તમારે ફક્ત પ્રગતિ કરવાની છે, આગળ વધવાનું છે. તો હસતા રમતા ખેલતા આ દિવસ આવી ગયો છે અને આને આપણે માણીએ, હર્ષ ઉલ્લાસથી ખુશીથી આપણે વિદા થઈએ એવી મારી ઈચ્છા છે. આમ તો વિદાય શબ્દ છે એ ન હોવો જોઈએ, શુભેચ્છા સમારોહ કે પછી દીક્ષાંત સમારોહ. આ દીક્ષાંત સમારોહ છે, દીક્ષાંત કે જ્યારે શિષ્ય ગુરુ છે, તો મારે પણ તમારા પાસેથી કંઈક માંગવું છે કે જીવનમાં કંઈક લક્ષ્ય રાખો. લક્ષ્ય વગરનું જીવન છે એ નિરર્થક છે. અહીંથી તમે આગળ જશો, તમારી કારકિર્દીમાં તમે પગ મૂકશો તો એક લક્ષ્ય રાખજો કે મારે આ બનવું છે, મારે આ કરવું છે, અને નિરંતર પ્રગતિ કરતા રહેજો. વિદાય લેરા દરેક વિદ્યાર્થીઓ, તમારા માટે હંમેશા શાળાના દ્વાર ખુલ્લા જ છે. જ્યારે પણ અમારી જરૂર પડે તો તમને મદદ કરવા અમે તત્પર છીએ. શાળાના દરેક ગુરુજનોએ જે પણ તમને શિક્ષણ પીરસ્યું, સંસ્કાર, મૂલ્યો, આ બધાનું જે સિંચન કર્યું છે એને તમે હંમેશા યાદ રાખશો અને એને હર હંમેશ દીપાવજો એવી મારી આશા છે. તમે આગળ વધી માતા પિતાનું નામ રોશન કરો, તમારા કુટુંબનું નામ રોશન કરો, શાળાનું, ગામનું નામ રોશન કરો એવી મારી ખૂબ ખૂબ મનોકામના છે. અને ફરીથી તમને આ નવા મુકામે તમે જઈ રહ્યા છો તો ખૂબ ખૂબ તેની શુભેચ્છાઓ. તમે ખૂબ જ આગળ વધો, ઉત્તરોત્તર પ્રગતિ કરો. ખુલ્લું આકાશ પડ્યું છે, તમારા જેટલા પાંખ છે એટલા ઉડી લો અને ઉચ્ચ મુકામે પહોંચો એવી મારી આશા છે. બીજું કે શાળાના ગુરુજનો, એમનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીશ કે તેમણે ખૂબ જ મહેનત કરી અને વિદ્યાર્થીઓને આ મુકામે તમે પહોંચાડ્યા છે. દરેક શિક્ષકો અંકિતાબેન, વિનોદભાઈ, રાણાભાઈ, દીવાબેન, ડિમ્પલબેન, હરેશભાઈ, હિતેશભાઈ, ઈશ્વરભાઈ, ગણેશભાઈ, દરેકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હિતેશભાઈ, હરેશભાઈ, ઈશ્વરભાઈનો તો ખાસ આભાર માનીએ, કારણ કે સ્ટાફની કમી હતી અને ત્યારે તેમણે ખૂબ જ મદદ કરી છે અને એમને સારો એવો સાથ સહકાર આપ્યો છે, તો તેમના માટે હું ખૂબ આભારી છું. એમને તાળીઓથી વધાવી લઈશું આપણે.